નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગુજરાતી વિષયમાં પાઠ પંદર બે રૂપિયા કે જે બીજા સત્રમાં આવે છે તેનું આજે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, વાતચીત. નંબર એક, તમે છેલ્લે પ્રવાસ પર્યટન ગયા હો તેના વિશે કહો. તો આપણે જવાબ લખીશું, હું છેલ્લે મારા પરિવાર સાથે માઉન્ટ આબુ ગયો હતો. ત્યાંના પ્રાકૃતિક દ્રશ્યો સુંદર હતા. તો આ સિવાય પણ તમે જે પર્યટન સ્થળે ગયા હો તેના વિશે બે થી ત્રણ લીટીમાં જવાબ લખવાનો છે. નંબર બે, તમને પ્રવાસ જવું ગમે કેમ? મને પ્રવાસ જવું ગમે છે કારણ કે તેનાથી નવી જગ્યાઓ અને લોકો વિશે જાણવા મળે છે. નંબર ત્રણ, તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાત થાય છે? તો જવાબ થશે, અમારા પ્રાર્થના સંમેલનમાં હરીફાઈની, તહેવાર ઉજવણીની, પ્રવાસની, બાળમેળાની જેવી અનેક પ્રવૃત્તિઓની જાહેરાત થાય છે. નંબર ચાર, પ્રવાસે જવા તમારે ક્યારે કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે? કહો. પ્રવાસે જવા માટે હંમેશા મમ્મી પપ્પાની મંજૂરી અને સાહેબનું સુંદર આયોજન હોય, કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો નથી. પ્રશ્ન નંબર પાંચ, તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો અને કેમ? મને કોઈ વસ્તુ ક્યારેય પણ જડે તો તે વસ્તુ પારકી હોય, હું હંમેશા મારા વર્ગ શિક્ષક ધીરુ સાહેબને આપી દઉં. નંબર છ, તમને ક્યારે કોઈ વસ્તુ જડી હોય તે વિશે કહો. મને એક દિવસ નિશાળમાંથી દસ રૂપિયા મળ્યા હતા. મેં તે રસિક સાહેબને આપ્યા. સાહેબે મારી પ્રમાણિકતાના પ્રાર્થના સભામાં ખૂબ જ વખાણ કર્યા અને મને એક પેન અને ચોપડો ઇનામમાં આપ્યા. નંબર સાત, તમારી ખોવાયેલી વસ્તુ કોઈએ પરત કરી હોય તે વિશે કહો. અમે જ્યારે સિટી બસમાં જઈ રહ્યા હતા ત્યારે મારું પર્સ પડી ગયેલું, મને ખબર નહોતી. બીજા દિવસે મનોજભાઈ નામના સજ્જન પર્સમાં રહેલા આધાર કાર્ડનું સરનામું જોઈને મારા ઘરે આવીને પર્સ પાછું આપી ગયેલા. પ્રશ્ન નંબર બે, આપેલા વાક્યો કોણ બોલી શકે? તો અહીંયા આપણને એકથી આઠ વાક્યો આપેલા છે અને આ વાક્ય કોણે કહેલા છે તે આપણે અહીંયા લખવાનું છે. નંબર એક, આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. તો આ વાક્ય છે તે આચાર્ય બહેન બોલે છે. નંબર બે, આપણે આ ગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે. તો આ વાક્ય પણ આચાર્ય બેન કહે છે. નંબર ત્રણ, પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. તો આ વાક્ય પણ જાહેરાત કરતી વખતે આચાર્યબેન કહે છે. નંબર ચાર, અરે આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? આ વાક્ય આનંદી બોલે છે. નંબર પાંચ, અરે બેટા, આજે તું ઉદાસ કેમ છે? આ વાક્ય છે આનંદીના મમ્મી છે તે બોલે છે. નંબર છ, મારે પણ આ ગાડીમાં બેસવું છે. આ વાક્ય આનંદી કહે છે. નંબર સાત, લે આનંદી, આ બે રૂપિયા તું રાખ. તો ડૉક્ટર છે તે એને એની પ્રમાણિકતાનું ઇનામ આપતી વખતે આ વાક્ય કહે છે. નંબર આઠ, કેમ આનંદી, આજે તો તું બહુ જ ખુશ છે ને? આ વાક્ય કહે છે આચાર્ય બહેન. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બબ્બે વાક્યો પાઠમાંથી શોધીને લખો. નંબર એક, આચાર્ય બહેન, દરેક જણ બે રૂપિયા લેતા આવજો. બીજું વાક્ય છે, કેમ આજે બહુ ખુશાલીમાં છે? નંબર બે, આનંદી, હું માગું છું ફક્ત બે રૂપિયા. બે રૂપિયા ગમે તે ભોગે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. નંબર ત્રણ, ડોક્ટર, કેમ રડે છે આનંદી? બીજું વાક્ય છે, તું સાચું બોલી એનું ઇનામ. નંબર ચાર, આનંદીના માતા, કેમ બેટા આજે મોઢું પડી ગયું છે? અહીંયા આપણે આનંદીના મમ્મી દ્વારા બોલાયેલું એક જ વાક્ય પાઠમાં હોય, અહીંયા આપણે એક જ વાક્ય દર્શાવેલું છે.
હવે જોઈશું પ્રશ્ન નંબર ચાર. નીચેના વિરામ ચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક એક વાક્ય પાઠમાંથી શોધીને લખો અને બીજું એક વાક્ય તમે લખો. તો પહેલું વિરામ ચિહ્ન છે પૂર્ણ વિરામ અને પાઠનું વાક્ય આપણે જોઈશું, એમણે સીવવાનું કામ બિલકુલ છોડી દીધું હતું. નવું વાક્ય આપણે લખીશું, ધોરણ છ માં તમન્નાનો પહેલો નંબર આવ્યો. બીજું છે પ્રશ્ન ચિહ્ન. પાઠનું વાક્ય છે, આ કેવો અન્યાય. નવું વાક્ય આપણે કરીશું, તુષાર તે આ શું કરી નાખ્યું. નંબર ત્રણ, ઉદ્ગાર ચિહ્ન. પાઠનું વાક્ય છે, બીજી છોકરીઓ કેવી ગમત કરશે, ગીતો ગાશે. નવું વાક્ય છે, અરે રે જગા શેઠ કેટલા દુખી છે. નંબર ચાર, અવતરણ ચિહ્ન. પાઠનું વાક્ય છે, કેમ રડે છે આનંદી. નવું વાક્ય થશે, કેવું વિચિત્ર દેખાય છે, એમાં શું હશે. હવે જોઈશું પ્રશ્ન નંબર પાંચ. ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખી વાક્યો બનાવીને લખો. તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે તે પ્રમાણે આપણે વાક્ય બનાવવાના છે. તો શરૂ કરીએ નંબર એક, હસતી હસતી. તો વાક્ય થશે, આનંદી હસતી હસતી તેના મિત્રો સાથે વાત કરી રહી હતી. નંબર બે, કૂદતી કૂદતી. તો માહી કૂદતી કૂદતી બાગમાં ફૂલ પકડી રહી હતી. નંબર ત્રણ, ફરતી ફરતી. તો વાક્ય થશે, હોડી ફરતી ફરતી કિનારે આવી પહોંચી. નંબર ચાર, નાચતી નાચતી. તો વાક્ય થશે, શીતલ નાચતી નાચતી મંચ પર પોતાનું પ્રદર્શન કરી રહી હતી. નંબર પાંચ, ભાગતી ભાગતી. વાક્ય થશે, આનંદી ભાગતી ભાગતી સ્કૂલે પહોંચી. પ્રશ્ન નંબર છ, વાક્ય ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા આપણને એક કોઠો આપેલો છે જેમાં વાક્યો બધા અલગ અલગ શબ્દો અહીંયા આપણને દેખાઈ આવે છે. તો આપણે તેને ભેગા કરી અને એક અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. તો શરૂ કરીશું નંબર એકથી.
ડૉક્ટરની ખુરશી નીચે બે રૂપિયાની એક નોટ પડી હતી. નંબર બે, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી. તો આ રીતે બધા આપણે વાક્ય વ્યવસ્થિત અર્થપૂર્ણ બનાવવાના છે અને તમારે તેને આ રીતે લખી લેવાના છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર સાત. પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? પર્યટન માટેની ફી બે રૂપિયા હોવાની વાત સાંભળીને આનંદી નિરાશ થઈ ગઈ. નંબર બે, આનંદીએ બે રૂપિયાની વાત કોને ન કરી અને શા માટે? આનંદીની બા પાસે બે આના પણ ભાગ્યે જ વધારાના રહેતા હોય. આનંદીએ બે રૂપિયાની વાત બાને કરી નહોતી. નંબર ત્રણ, આનંદીના માતા કુટુંબનું ભરણ પોષણ શી રીતે કરતા હતા? આનંદીના માતા બટન ટાંકતા, ગાદલા કે ઓશિકાની ખોળો સીવતા, ગલેફ, ઝબલા કે ચણિયા સીવતા અને સ્ત્રી ડૉક્ટરને ત્યાં કામ કરીને કુટુંબનું ભરણ પોષણ કરતા. નંબર ચાર, આનંદી પોતાની માતાને શી રીતે મદદરૂપ થતી હતી? આનંદી ડૉક્ટરના ઘરે પાણીના માટલા ભરીને માતાને મદદરૂપ થતી હતી. પ્રશ્ન નંબર પાંચ, આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? આનંદીએ પ્રાર્થના કરી, હે દીનાનાથ, દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત બે રૂપિયા. એટલી રકમનો તારે શો હિસાબ? બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. નંબર છ, આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં શી ગડમથલ ચાલી? અંતે તેણે શું કર્યું? આનંદી વિચારવા લાગી કે ભગવાને નોટ મોકલી એમ હું કહું છું, પણ ખરેખર તો કોઈની પડી ગઈ હશે, મારાથી તે કેમ લેવાય? અંતે તેણે તે નોટ ડૉક્ટરને આપી દીધી.
નંબર સાત, આનંદીને તેની પ્રમાણિકતાનો શો બદલો મળ્યો? ડોક્ટરે આનંદીને બે રૂપિયા આપીને તેની પ્રમાણિકતાનો બદલો આપ્યો. પ્રશ્ન નંબર આઠ, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં પત્રનો એક નમૂનો આપ્યો છે, તે તમે વાંચી જજો અને જરૂર પડે એ ફેરફાર તમે કરી અને તમારી નોટમાં આ રીતે લખી લેજો. હવે જોઈશું પ્રશ્ન નંબર નવ, બે રૂપિયા વાર્તા તમારા શબ્દોમાં પંદરથી વીસ લીટીમાં લખો. તો અહીંયા મેં આ રીતે વાર્તાને અહીંયા લખેલી છે, જે તમે એક વખત વાંચી જજો અને પછી તમારી નોટબુકમાં લખી લેજો. પ્રશ્ન નંબર દસ, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની આગળ ખરાની નિશાની કરો. નંબર એક, આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. તો જે અહીંયા ચાર ઓપ્શન આપ્યા છે તેમાં સાચો જવાબ થશે નંબર એક, આનંદી ખૂબ જ રડી. નંબર બે, આનંદીના પગે પાંખો આવી. તો ચાર ઓપ્શનમાંથી આપણે સાચો જવાબ થશે આનંદીને પ્રવાસમાં જવાની ફી મળી ગઈ હતી. નંબર ત્રણ, આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે શું? સાચો જવાબ થશે આનંદી વિચાર કરવા લાગી. પ્રશ્ન નંબર અગિયાર, ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. તો અહીંયા આપણને ઉદાહરણમાં ત્રણ વાક્ય આપ્યા છે, જેમાં દરેક વાક્ય કયા કાળનું છે તે આપણે દર્શાવવાનું છે. તો શરૂ કરીએ. નંબર એક, ભક્તિ પ્રવાસે જવા નીકળી. તો વાક્ય થશે પહેલા ભૂતકાળ. ભક્તિ પ્રવાસે જવા નીકળે છે તો હાલમાં વર્તમાન કાળ. ભક્તિ પ્રવાસે જવા નીકળશે પછીથી ભવિષ્ય કાળ. નંબર બે, ચાર્મી એના ભાઈને ટપાલ મોકલે છે. હાલમાં વર્તમાન કાળ. ચાર્મીએ એના ભાઈને ટપાલ મોકલી. પહેલા ભૂતકાળ. ચાર્મી એના ભાઈને ટપાલ મોકલશે પછીથી ભવિષ્ય કાળ.
હવે જોઈએ નંબર ત્રણ. વૃંદા પોતાની નાની બહેન સાથે નિશાળે જશે. પછીથી ભવિષ્ય કાળ. વૃંદા પોતાની નાની બહેન સાથે નિશાળે જાય છે. હાલમાં વર્તમાન કાળ. વૃંદા પોતાની નાની બહેન સાથે નિશાળે ગઈ. પહેલા ભૂતકાળ.